તો હાલો દોસ્તો, આપણે આવી ગયા છીએ આપણી દુકાને. ને બધાને કેમ છે? જય સિયા રામ, હર હર મહાદેવ ને રાધે રાધે. તો સ્વાગત છે આપણે નવા બ્લોગમાં અને હું જાઉં છું માનું તો તમે બધા મજામાં જશો, કારણ કે અત્યારે તો એવી બધે કોઈને કંઈ ભીડ હોઈ શકે નહીં, કારણ કે વરસાદ એવો બધો છે નહીં અને બધું કામ થવા ઉપર હશે, પાછો વરસાદની જરૂર છે. હમ આપણો બ્લોગ કેવો લાગે તો પ્લીઝ કમેન્ટ કરતા રહેજો અને આગળ ને આગળ શેર કરતા રહેજો. અને ગાઈસ, હવે આપણે આવી ગયા છે આજે દુકાને પહેલાં. હવે તો હું તો ન કહેવાય, કારણ કે કેટલા વાગ્યા? સાડા સાત વાગી ગયા છે. તો આપણે કરવાનું છે શું આજે? આજે વખારું ચોખ્ખું કરવાનું એટલા માટે. પેલા બધું કરીને પછી ઠેલો લેતા આવીએ. કેમેરો ચાલુ હોય આજ તો. પહેલાં, દૂજા, ત્રીજા અને ચોથા. તું એમ કહેતો હતો તો પહેલાં, દૂજા, ત્રીજા, ચોથા તો મને કે ને ગીત તો એ થઈ ગયું આપણું પહેલાં, દૂજા ને ત્રીજા ને, કારણ કે બધું કામ કરવાનું તો થઈ ગયું. અને હવે ફટાફટ આપણે ને કેમેરે ઓયમાં આમાં જોવામાં પગની પથ્થર ફકાઈ ગઈ. તો ફટાફટ આપણે ને સાફ સફાઈ કરવાની, જ્યાં પડ્યું બધું આ બધું સાફ સફાઈ કરી લઈને અને પછી એટલી વખારા જ આપણે ચોખ્ખી કરવાની સાફ. તો મળશું પછી આગળ. તો વાગી ગયા છે નવ, સો નવ જેવું થયું છે. તો ફટાફટ આપણે હવે ઘરે જઈને ચક્કા બક્કા મારી આવી. ભાઈ જરીક ફરી જઈ દરેક બેટરે રમણે જોઈએ શું થાય ઇન્ડિયા નો મળ્યા પછી. ચલો ગાઈસ, કેમ છો બધા મજામાં? બપોરે જમી બમી ને હવે આપણે નીકળી ગયા છીએ આપણે દુકાને. દુકાને જોયું, સાફ સફાઈ થઈ ગઈ છે. હવે બધું માલ આવવાનો છે, બાકી રહ્યો સારી જ બાકી રહ્યું છે. તો મળતા રહીશું આવા બ્લોગમાં. કેવું લાગ્યું છે જૂનો બ્લોગ તમને કોમેન્ટ કરીને કહેજો, અને આ બ્લોગ તમને કેવો લાગ્યો પ્લીઝ આપણી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા રહેજો અને પ્લીઝ સપોર્ટ કરો. અને આપણી બને તો બને આપણે વિડીયોને શેર કરતા રહીએ. મળ્યા પછી આગળ. તો હાલો ગાઈસ, કેમ છો? વાગી ગયા છે. જો આપણે આ સાફ સફાઈ થઈ ગઈ છે, જે આપણે જોઈએ તમે આગળ બધું એકદમ રીતે સાફ સફાઈ થઈ ગઈ મસ્તીની, જોઈ શકો તમે. ઓ ભૂત જેવો ભરાણો તમે જોયું આગળ. હા, ભૂત જેવો થઈ ગયો, કારણ કે આનો લોટ ઉડે ને એટલે આ બધું થઈ ગયું છે સાફ સફાઈ મસ્તીનું. એટલે હવે આમાં માલ આવવાનો છે આપણે જે મકાઈના ને ચોખાના ઘઉંના પૌવાને બધું આવવાનું છે. તો આવી જશે હમણાં થોડાક દીમાં. બાજરીનો જેટલો જ રહ્યો છે હમણાં આવી ગયો. તો મળ્યા પછી આગળ મળતા રહેશો બ્લોગમાં. બનશો બનના રહીએ છે તો બાય. તો દોસ્તો, કેમ છો બધા મજામાં હશો? તો સ્વાગત છે ફરીથી આપણા બ્લોગમાં. તો આપણે આવતા રહીએ આપણી દુકાને ને જોઈ શકો તમે એકદમ રેડી. તો ફટાફટ આપણે સાફ સફાઈ કરી, ભગવાન અગરબત્તી કરીને મળ્યા, એટલે ઉપાધિ ના રહી, પછી ફટાફટ દુકાન ખુલી જાય. ચાલો ગાઈસ, કેમ છો બધા મજામાં? દુકાનેથી પાછો નીકળી ગયો. તો વિચાર છે ઘરે જઈ એક ચક્કર મક્કર મારીને પછી દુકાને પાછો જવાનો અને પછી ત્યાંથી જવાનું છે મહાદેવ. સોમવાર છે પેલો, આપણે શ્રાવણ મહિના આખો નથી રહેતા, આપણે સોમવાર રહી છે. ચાલો ભાઈ, કેમ છો? આપણી ગાય વિયાણી, તો આપણે ઓલો તેરવાનો હતો, તેરવી નાખ્યો નદીએ, જોઈ શકો તમે. ને આપણી ગાયને આવ્યો છે બધો નંદી મહારાજ, શ્રાવણ મહિનો છે. તો હવે આપણે જવાના છે મહાદેવના મંદિરે, ચક્કર મારતા હોઈએ, આપણો ભક્તિભાવથી આપણો પ્રેમ એ પગે લાગી આવી. તો ગેસ પછી મળ્યા આપણે મંદિરે. તો વીડિયો ઉતારવાનું થતું, કારણ કે એ મંદિરે વીડિયો ઉતારવાનું આપણે એમ કહેવાનું કે હું આમ ને આમ અવળો ભક્ત, મનમાં કાંઈ નથી આવતી. આપણે પછી જોશું આગળ. આજે બતાવીએ તો પેલા મહાદેવ પગે લાગી આવી ને પાણી રેડી આવ્યા. સોમવાર છે તો આજનો કંઈક થાય તો આપણે સારું. ચાલો ગાઈસ, મહાદેવને આપણે આરતી કરી લીધી, પગે લાગી લીધા અને ફટાફટ હવે આપણે અહીંથી નીકળી જાય. તો મળતા રહેશે પછી આગળ. તો દોસ્તો, આપણે આવતા રહ્યા, ભગવાનને પાણી ચડાવીએ મહાદેવને અહીંયા. તો કેમ છે કેમેરાને જો વાઈફાઈ હોટસ્પોટ લઈ લો, હવે આપણું નેટ બગડે નહીં. વાડી જવાનું હતું પણ હજુ વાડી ગાડીનું કરાવવાનું, પણ હજુ કંઈક કરાવી ગાડીનું. બાકી તો જોતા રહીએ આપણે આગળ બ્લોગમાં છે. બાય. ચાલો ગાઈસ, આપણે આવી ગયા હતા આપણે કન્યા છાત્રાલય, મતલબ જે છોકરાના અત્યારે છે અગિયાર વાગ્યાની સ્કૂલ. ભાઈનો બર્થડે છે, હેપી બર્થડે. અને બધું વેચવાનું હતું, વેચાઈ ગયું, તમે જોયું આગળ. તો હવે ફટાફટ આપણે નીકળીએ ઘરે. આપણે એક વસ્તુ આવવાના હતી ફ્લિપકાર્ટમાંથી, તો સાહેબ આગળ જાય, રામ રામ કરીને નીકળી ગયા ફટાફટ. તો કેમ છો બધા મજામાં? આપણું પાર્સલ જે આવવાનું હતું એ આવી ગયું છે અને આપણે એનું અનબોક્સિંગ કરી લઈએ ફટાફટ. તમે જોઈ શકો છો, તો પહેલાં તોડી લઉં, કારણ કે આપણે આગળ ફોન રાખવાનું સ્ટેન્ડ એ નહીં, એટલે સ્ટેન્ડ એ મગાવવું છે. આ માઇક આવવાનો તો એ આવી ગયું છે બસો વાળું. બસો વાળું પહેલાં ટ્રાય કરવા કે રેડી હાલે તો પછી હજાર દોઢ હજાર વાળું મગાવશું, સારું આવશે. એ અખતરો ધીરે ધીરે કરાતું જવાય. બધું એક અનબોક્સ હોય ને મળ્યા. તો દોસ્તો, આવી ગયું છે આપણું માઇક, જોઈ લઈએ આપણે ખોલીને. આપણા હાથમાં હવે આવ્યું, પેલા બધા ભાઈના હાથમાં આવી ગયું છે. છે તો રેડી તો લાગે જ છે, બાકી તો આમાં કંઈ હે બાકી ખાલી છે. અવળો હતો, વનસ્પતિનો બગાડ થાય એટલે ખોખું બહુ યાર સોફ્ટ છે, સારું છે એમ તો માઇક, પણ લાંબુ કવડું થઈ જોઈ લઈએ આપણે. કીધું તે પ્રમાણનું છે કે છે છે ગાઈસ, જોરદાર છે. હવે એનો અવાજ આપણે સાંભળીશું, આગળો અવાજ એનો હશે. તો ગાઈસ, કેવો અવાજ આવે છે તે કોમેન્ટ કરીને કહેજો. તો લાગે તો સારું જ છે માઇક, આપણે પ્રોડક્ટ તો સારી જ છે, કંપનીને બધું. કંપનીનું શું છે ખબર ગાઈસ? આપણે જોઈએ આપણે આમાં કંપનીનું નામ જ મને નથી ખબર પડતી ગાઈસ, અંગ્રેજી એવડું બધું આવડતું નથી આપણે, પણ આ બસો રૂપિયાનું છે. જોઈએ હવે આનો પ્રભાવને કેવું છે. આમાં શું બ્રેન કંઈક નાફા એમ હે, એને એને એફ એ. આપણે અંગ્રેજી એવડું બધું નથી આવડતું, પણ કહી ના શકાય એમાં કંઈ. આપણે આપણે મળી ગયું હતું દુકાને, જોઈએ કેવું છે ને. કે પછી જે એક છે ને મેં યુટ્યુબમાં જોયું હતું, સારામાં એલું આવું ને આવું આઠસો નવસો રૂપિયાનું આવે, જોરદાર આવે છે. હવે મેં ટ્રાય કરવા આપણે કે અવાજને બધું રેડી કેચઅપ કરે. આ બસો વાળું હોય તો આઠસો વાળું તો આનાથી સારું હોઈ શકે એટલા માટે. બાકી સ્ટેન્ડની રીતે મેં ગોઠવી દીધો, આ મેં તમને દેખાડો હમણાં ગોખલો, મતલબ આ રહ્યો છે ને એમાં મારું સ્ટેન્ડ થઈ ગયું. બાકી તો આપણે એવું કંઈ સ્ટેન્ડ છે નહીં અત્યારે, લેવાની જરૂર છે, કારણ કે હવે આગળ ને આગળ જેમ આપણે પ્રગતિ કરતા જાઉં એમ લેતા જાઉં, બધું સપોર્ટ કરતા રહેજો ગાઈસ તમે. બાકી તો જોઈ થોડાક ધીમા કરીએ આપણે. કાલે એક પ્રોડક્ટ આવે છે આપણા કાકાની એક, એ જોઈશું આપણે ખોલીને. તો ગાઈસ, હવે લગભગ હે ને બધી વચ્ચે આપણે ચાલુ કરતા જવા છે બ્લોગ, એટલે વાંધો ના આવે એમ. થોડુંક હે ને કોન્ટેક્ટ સારો, કોન્ટેન્ટ કંઈક સારો બને ને તો એવું કંઈક કરવું છે. ને હું ઓલા બ્લોગ આવશે આપણે, મતલબ વીડિયો બ્લોગ તો આવશે, વીડિયો આવશે કે ટોપિક ઉપર, એવું કંઈક આપણે કરીને તો જ હવે આપણે આગળ વધશું. બાકી આ કળિયુગમાં કોઈ આગળ વધવા જેવું છે નહીં. તો મળતા પછી આગળ. ચલો ગાઈસ, નીકળી ગયા છે આપણે ઘરે. ભાઈ ભેગા જરીક વાર ક્રિકેટ રમ્યું, પછી વળી પાછા દુકાને વહી જશું.
તો ગાઈસ, મિની બ્લોગ કેવા લાગે તે કોમેન્ટ કરતા રહેજો ને આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી. મળ્યા પછી આજે. ચાલો ગાઈસ, આપણે થોડું ઘણું કામ હતું થઈ ગયું ને જો આ બધું જઈ ગયો, લાગ્યું કે હોઈ શકે તો હજી તડકે મૂક્યો હતો તો હજી પડ્યા ને બધું. જો માલ આવી ગયો ગાઈસ, તમે કહેતા હતા ને, થઈ ગયું ને. જો પૌવા ને ખાંડ ને ફરફર ને બધું આવી ગયું, મમરા ને ફટાફટ તો ચા ને બધું આવી ગયું છે. બાકી તમને ઓલી વખત દેખાય તો એકદમ રેડી આવી ગયું છે બધું. રેડી થઈ ગયું. આપણે આવીએ એટલે હે ને આમ બધું આમ ફટાકે ભરચક હોવું તો જ મજા આવે. જિંદગી જીવવી હોય તો ફટાફટ. હા, તો ફટાફટ આપણે નીકળી જઈશું અને પાછા ઘરે પગી જાય. સોમવાર યાત્રા છે શ્રાવણ મહિનાનો. કાલે આપણે પાછા વહેલા જવાનું છે, વહેલું ઉઠવાનું ટ્રાય કરવાનું છે અને મહાદેવે જવાનું છે વહેલું. એટલે તો બધાને કેવો લાગ્યો છે બ્લોગ તે કમેન્ટ કરી દેજો અને આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો. તો મળતા રહીશું નવા બ્લોગમાં. મળશું કાલે નવા બ્લોગમાં. બધાને બાય.